ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનના 25 વર્ષથી ઘાત લૂંટના ગુનામાં નાસ્તા ફરતા ઈસમને પેરોલ ફર્લો સ્કોડની ટીમે ઝડપી પાડ્યો છે. ભરૂચ પેરોલ ફર્લો સ્કોડની ટીમના માણસો જિલ્લામાં બનેલા ગુનાઓમાં નાસ્તા ફરતા લિસ્ટેડ આરોપીઓને પકડવા સારું દાહોદ જિલ્લા ખાતે તપાસમાં ગયેલ હતા. તે દરમિયાન મળેલ બાતમી અને હ્યુમન સર્ચ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે ભરૂચ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનામાં ઇપીકો કલમ 395 તથા બીપી એક્ટ કલમ 135 તથા ભરૂચ તાલુકા પોસ્ટેના આઈપીસી કલમ 395 તથા આર્મ્સ એક્ટ કલમ 25(1)(c) મુજબ ગુનામાં નાસ્તા ફરતા ઈસમ શોએબ ઉર્ફે શોભાન કરશન સદાને ટીપા સર્કલ, હનુમાન મંદિર, પોર જીઆઈડીસી ખાતેથી હસ્તગત કરી આગળની કાયદેસરની કાર્યવાહી સારું ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. કામગીરી કરનાર Post sub inspector R S Chavda, head constable Bhopabhai Gafurbhai, head constable Sarfrazbhai Mehbubbhai, head constable Shamjibhai Korjibhai તથા પેરોલ ફર્લો સ્કોડની ટીમના માણસો દ્વારા ટીમવર્ક કરી કરવામાં આવેલ છે.